જી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજની સવાર અલગ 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 અલગ.
ગામે કરી નાખ્યું.
શું થયો?
હા, બતાવ્યું.
એટલે કઈ રીતના કામ કરે આ? બતાવ બતાવ મને. હે, કાંઈ ફરતું નથી,
ખમો,
બંધ કરવું પડશે. આ ફર્યું ફર્યું ફર્યું.
તમને યાર નીકળી ગયું.
ગઈકાલે મેળામાંથી અમે આ લીધું હતું. મેળો તો બોલાઈ ગયો, પણ ઓલું એક્ઝિબિશનમાંથી આ રમકડું લીધું હતું. અલગ અલગ વસ્તુ તમને બતાવી હતી કઈ રીતના, પણ મને અને અમને કોઈને બનાવતા આવડતી આ નથી.
અને આયા હું કરવું? આયા છે ને મોટું છે, પણ આયા થતું નથી.
હે,
આયા થતું નથી, આ નાનું છે તોય.
એ તારે તો કંઈક નીચેના ચોકઠા પડેલ, પણ મને એ અમને ક્યાં આવડે? તારી રીતના તો બનાય. આ રહ્યું નાનું અહીંયા જો ને, એવા નથી બીજા તો ગોહિતને કંઈક લગાય.
છે ને
સરસ. તે આવું હું હેલું હેલું બનાય, આવું કંઈક બનાય ને, આવું આવું અઘરું અઘરું.
એવું એવું નથી આવડતું,
અરે શીખ તું, યુટ્યુબમાં વિડીયો જોઈ જોઈને શીખ, બાકી કઈ કઈ તો હું
પણ પોલીસ પકડી જાય, પોલીસ પકડી જાય.
ઈ છે. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું હાલે તઈ કયો બીજું?
જો રસોઈ બનાવું, કુકર મૂક્યું દાળનું, ભાત હમણાં ઓરું છું.
હા હા, સરસ લ્યો. અને હેનું શાક બનાવવાના આજે?
કઈ શાક છે નહીં, હવે શું કરે?
અમારે તો આ સવાલ રોજનો કદાચ હોય જ તે, શાક બાકી ન હોય.
કાઢી ગયો ને, બહુ કડક છે.
અને હું કયું ઈ નીકળે નહીં,
હા, એ નીકળવાનું તો નીકળે જ નહીં.
નો નીકળે, ઈ ફીટ હોય તોયમાં તૂટી જાહે.
જો એવું બધું આયા પડ્યું, જો છે ને, આપણે એવું ફીટ કરવું પડે તો જ થાય.
ઓકે ઓકે, અચ્છા તો થાય.
હા,
લે નીકળી ગયું. ચાલો તઈ.
ખમો, મને આવવાનું, મને આવવાનું છે.
અચ્છા, આવી રીતના હોય એમ ને?
ખમો,
ક્યાં આવવાનું છે ઓફિસે તારે? હું કરે આવીને જાઉં ક્યાં તારે?
આવવાનું છે. ખમો,
હા તે ચાલો એમ કરો. ગઈકાલના વિડીયોમાં બહુ સારી સારી કોમેન્ટ આવી, મજા આવી ગઈ આપણને વાંચીને. ઓફિસે તે રિનોવેશનનું કામકાજ શરૂ થઈ ગયું છે અને હજી હું લગભગ કાલ ને પરમ દિવસના બ્લોગથી એ કામ બતાવવાનું શરૂ કરીશ. ત્યાં સુધી લગભગ હજી નહીં બતાવું, કેમ કે એ અત્યારે જે કામ શરૂ છે મેં કીધું એમ પ્રાઇવેટ જગ્યાએ કામકાજ શરૂ છે, એ જગ્યા કોઈને નથી બતાવવાની. પછી બતાવીશ, બની ગયા પછી બતાવીશ તમને, પણ લોકેશન જાહેર થાય એમ નથી. અને બાકી પછી આપણો રેગ્યુલર શોરૂમનું કામકાજ શરૂ થશે, પહેલાં કરતાં ત્રણ ચાર ગણું મોટું.
આવું છે પવન ચક્કીનું.
એ પછી મને ન ખબર હોય, આમાં ગમે ત્યાં કંઈક યુઝ થાય. તો હજી બપોર પડી ગયું છે, ફાઇનલી હું ઘરે આવી ગયો છું. લાડુ માટે અત્યારે જવાનું છે, બપોર પછી એવું લાગે ને તો કશ્યપમાં ખરીદી કરવા માટે. બાકી મમ્મી
બોલો.
આ લીંબુ મને બહુ ભાવે.
ઘરના ઘરના લીંબુ.
હે ક્રાકસના રોડું ગામ.
લીધા જ નથી સો મહિના થયા લીંબુ.
કોણ લે? છ મહિના બતાવો તો કયા છે? ઓકે, તો બરાબર મેં કીધું.
હવે ઓલા.
બટેકાનું શાક. હે મમ્મી, તો તમારે રોટલી નથી ખાવી, શાક ભાત ખાઈ લો.
હમ હાલો, જે ને જે ખાવું હોય એ સૂટી.
હાલો, મારે રોટલી નથી ખાવી, શાકભાજી આપી દો.
તે ઈ હારું તમારે જો ઘઉં આમ બચશે ઘરમાં.
બસ એવું વધે વધે રોટલી.
હે વધે રોટલી વધે,
કાંઈ બચશે નહીં.
વપરાતા હશે એટલા જ વપરાય. હાલો તો એમ કરો તો મને આવું રસાવાળું શાક હોય ને મમ્મી તો
કાંઈ નીચે નાખી દો ને મને.
હા,
બહુ ભાવે.
એ મને રસો જ આપો, તમે રસો નીચવી નાખો છો.
તો ભાત ઓલી રોટલી ક્યાં મુકાઈ?
રોટલી નથી ખાવી.
મમ્મીનો એક ડાયલોગ આવે, અરે રે રે મેં તો બનાવી, ઈ કેમ બોલ્યા નહીં?
બસ લ્યો, હાલો.
મેં તો બધાયની બનાવી, કાંઈ નહીં, હવે ગાય તો છે જ.
ના ના, એક આપી દો.
હા
હાલો હાલો, થઈ ગયું, લાવો. કોકનો પ્રેમ જોવો પડે ને, બધું ગાયને ખવડાવી દેવો તો. બસ એક આપી દો, હાલો.
વાહ, ઓકે.
તને
નહીં, મારી ગાય માતા ભલે ખાતી. અરે વાત શાક આપો. લે આ એક થાળે લઈ લઈએ. આ ઘીનું ટીપું છે કે પાણીનું? મમ્મીના હાડલાનો શેડો કામ આવે.
તને તો આમાં જ આપું, થાળી નહીં મેળ આવે પછી આમ રસા વાળું.
કેમ? પેલા ભાત નાખજો એટલે પછી ડાયરેક્ટ ઉપર શાક નાખીએ એટલે થઈ જશે, મજા આવશે. સંધ્યા સમય થઈ ગઈ છે અને મેં બ્લોગ ઉતારું છું. ભાભી તળે છે વેફર. હેતાંશ, હેતાંશ,
એક વસ્તુ બતાડું, હાલો.
ના ના ના, શું છે?
હાલો ને બતાડું, નવો બતાડું, હાલો
હું હું છે હું પણ લે આવું મને બતાય તો
એ આ ચોપડી છે હેની છે?
શું છે?
નવો બતાડું.
હા, શું બતાવીશો?
આને શું કહેવાય?
એમાં તો કઈ ને પપ્પા હલ્દી, પપ્પાની હલ્દી છે આ.
મોઢું કેમ જોવે? આ કેવા છે ગધા છે, ગધા ગધા કેવા દાંત કાઢે
નહીં તો એમ નહીં, તું મને બતાવતો તો હું ઈ કે હાલ તું હસતો હતો કેમ?
એમ કહું, બતાડું.
હા, એ એ આવું કરે છે.
આ દેખો, પ્યાર કરે છે.
અરે ભાભી ભાઈ પ્યાર કરે છે.
બે પ્યારના ફોટા આવ્યા.
બે આવ્યા. બીજો બતાય મને, બીજો બતાય.
હવે નથી, એકા એકા પછી
અરે બતાય બતાય મને. કયો?
આ પછી મમ્મી ચોર મહિને હોય ને
હા, ચોર. એ બતાય.
આ જોવો,
એ હાથ પકડો.
આ જોવો,
એ હું કરે છે?
આવા નથી
હું કરે છે? હું ઈ
પ્યાર કરે.
ભાભી તમારો આલ્બમ ખોલ્યો એણે.
મેં દીધો તને જોવા.
બે જોઈ લીધા, બીજો
બીજો ક્યાં છે? હે
એક
આયા રહ્યો.
બતાય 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 મને બતાય.
આમાં કોને ખબર?
આમાં ક્યાં ધ્યાન નથી.
ચિંતન કાકાના.
નહીં
આડો રખાય, તૂટી
મમ્મીને આ તો ગાય આલ્બમ જોઈ લીધો, પછી લગ્નનો જોયો. હા, સગાઈનો આલ્બમ.
શું છે?
એ ઓલો આવે મને બતાવજો હો. આમાં છે.
આ જો એ આ
એવું ના દેખાડાય. સમી નથી જાતું.
જો ભનુ દાદા આવ્યા,
એ આ દાદા ને એવું કરે, આ દાદા પ્યાર કરે છે.
હાથ મિલાવે છે ઈ તો.
એ વૃંદા કેવડી
એ વૃંદા, નાની એવી વૃંદા.
નાની એવી છોટું
ચાલો તે આલ્બમ જોવો હોય પૂરા તો મને એ જો ચિંતન કાકા પેલા હીરો જેવા જ લાગતા કે
આ છૂટું કર્યું તેનું છે.
હું એ તો કાંઈ નથી, સાદો પોઝ છે.
આ
જો આપડા બા, જો આપડા બા. ભીંડાનું કોરુમોરું શાક સાથે ભાખરી.
હમણાં કીધું નું ભીંડાનું શાક નું થયું કા
હા, ભાખરી ઓછી ખાધી છે. ઓલ ઓવર દોઢ મહિના પછી આજે સાંજે ઘરે જમવાનો વારો આવી ગયો.
ઘરે જવું.
ભેગું જ નથી થતું, કોક ને કોક સાંજે કહી દી જવાનું છે જવાનું છે, પણ આજે એટલી બધી ભીડ હતી એટલે કે અમે પ્લાન રાખ્યો જ નહીં અહીંયા જ રહ્યા.
હા, આજ ફરજિયાત અહીંયા જ રહેવાનું.
આજે ફરજિયાત અહીંયા રહેવાનું છે, આજ કે જવાનું નથી. ઉપરથી જ એટલી હાઈકોર્ટથી જ ભીડ હતી એટલે આજે અમે અહીંયા હાજર છીએ. છતાં પણ હજી ભાઈ કામ કરે છે, ભાઈ આવે પછી કન્ટિન્યુ કરશું. આજનો પ્લાન એવો છે કે ટૂંક સમયમાં લાડવા લઈને જવાનું છે અમારે, તો એમાં મહેમાનોનું લિસ્ટ બનાવવાનું છે.
હમ
તો બસ બધા સાથે ભેગા થઈને લિસ્ટ બનાવવાનું છે, કેમ કે આમંત્રણ તો થોડુંક વહેલું આપવું પડે. એટલે આ હેતુથી આજની મિટિંગ છે અમારી. અમે નામ નક્કી કરી લેવું, એ ભાગ હું બ્લોગમાં નહીં બતાવું, આ તો ખાલી શેર કરું છું તમને. એટલે આજે અમે બધા સાથે છીએ અને હેતાંશ એક કલાક સુધી ઘરે નહીં આવે એવું કહીને એની મમ્મીને ગયો છે.
એક કલાક તો થઈ ગઈ.
એ નથી થઈ ભાભી, કેટલી મિનિટ થઈ?
પંદર દસ પંદર નથી.
પં પંદર મિનિટ નથી થઈ. કેમ વી આવ્યો?
એ પણ હું તમને નથી કહેતી, એ કલાક નો ગયો છે, હમણાં ટમટમ તો પાછો આવશે.
તો આ પેપર એક લેવા આવ્યો ને એક કલાકમાં આવે પાછું.
હાથ તો જા, વહી જાય જલ્દી. કે હવે આમ જો વીડિયો બોલીને જા, કેટલી વારમાં આવીશ?
એક કલાક
એક કલાકમાં આવીશ ને? જો અહીંયા સમય હું બતાવું છું, બરાબર? ચાર ઉપર મોટો કાંટો છે,
તો કેટલી મિનિટ પછી આ છે? હા,
ચાર ઉપર મોટો કાંટો છે, ફરીને પાછો ચાર ઉપર આવે ને ત્યાં આવજે. ત્યાં સુધી દેખાતો નહીં, ગાયબ થઈ જા. તો કે રસોઈ બની ગઈ છે, હમણાં દસ મિનિટ નહીં થાય ત્યાં પાછો આવી આવ.
તે મને ઉપલે લો
કેટલી મિનિટ થઈ જો ચિંતનભાઈ?
ત્રણ મિનિટ,
એ દાદરમાંથી બોલે હો, થઈ ગઈ હોય એક કલાક.
લો
ત્રણ મિનિટ થઈ બધા દસ
લો પ્લેન હાથે મને ઉગલે.
કેટલું મોટું હાથ છે મને.
પ્લેન આ છે ને બનાવ્યું, નવ્યાએ બનાવ્યું છે બટા. તારી ત્રણ મિનિટ તું કલાક સુધી જે બાર, તું કલાક સુધી બહાર ગયો ને, મેં જોયું કલાક સુધી ત્રણ મિનિટ ટૈકો
હે, હું હું એવું મનાવું છું.
એ પણ ક્યાંય ટકે એમ નથી, મન મૂકીને ક્યાંય જાય એમ.
બને. બહુ વાલા હો તમે, બહુ વાલા મમ્મી. જેવી રીતે અમે નાના હતા
એ તું એવો હતો.
આપણે મમ્મી હે
કેસો તું એવો હતો.
હું તમને મૂકીને ક્યાંય ન જાતો. હે
બહુ એવા એવો હતો, બે ભાઈ એટલા એવા યાર.
તમે મને બધું લઈ દેતા, નાનો હતો તઈ
મારે કરતા જાજુ ભનમશ લઈ દેતા.
એ લઈ દેતા. મારા માસી હો બહુ સારા સ્વભાવના, દિલદાર છે.
હા, હું રમકડા બધું લાવતા.
મને થાળી લઈ દીધી હતી ખાના વાળી.
ખાના વાળી કા
બહુ સારા મારા માસી. જીવનમાં બે લોકો તારીફ કરો ને તો તમારા મમ્મી ખુશ રહે. મને મને હજી યાદ છે, અમે તઈ જોઈન્ટ ફેમિલીમાં હતા અને કાકા કાકા નહીં, જનક ડીશ કોણે લીધી હતી ખાના?
ઈ એન મામા ઘેરે ખાના વાળી ડીશ લાવ્યો એટલે તું કે કે
હા જો ઉભા રહ્યો અવાજ, પેલે જ બોલો પાછું.
જનક એન મામા ઘેરેથી ખાના વાળી ડીશ લાવ્યો એટલે તું કે મારે આવી ડીશમાં જમવું, મારે આવી ડીશમાં જમવું એમ કરતો.
હા હા
પછી ભાનમાસી તને ડીશ લઈ દીધી ખાના વાળી, જનક ને હતી કરતાય મોટી.
હા હા એનથી મોટી.
હા,
અને જે સુકૂન મેળવ્યું છે ને એ લાઈફ ટાઈમ સુધી મને યાદ રહેવાનું છે. એટલે ઝીણી ઝીણી વસ્તુમાં બહુ બધું સુખ હોય. પછી એવી રીતે મારા મામાના છોકરાઓ અતુલભાઈ, વિમલભાઈ, એને પાકીટ, એને પાસે પાકીટ હોય અને એમને પાકીટ આપતા અને જે મમ્મી ખુશી મળતી, ઓહો મારી પાસે બે પાકીટ, ત્રણ પાકીટ, હું એમ કહેતો, અલગ લેવલ હતું એ. કે મમ્મી બહુ પાકીટ આપતા ને અતુલભાઈ વિમલભાઈ?
અલાર્મ ઘડિયાળ ને પાકીટ.
હા હા, અલાર્મ ઘડિયાળે આપતા. અલગ લેવલની ખુશી હતી, પણ મજા આવતી એ લાઈફમાં. કે ભાભી તમે પેલા નાના હતા તમે તે તમે ગરીબ હતા?
નહીં, ગરીબ નહોતા. હું સમજવા શીખી, હું સમજવા શીખી તે દી હું મારા પગ પર છું.
પેલેથી? હા નહીં, તઈ પોગ સમજવા શીખો તઈ નહીં, એની પેલા નાના હતા તઈ આના જેવા આ હજી સમજતા નથી શીખો.
તઈ બધી તે બધી બધી વસ્તુ મળી જ રહેતી.
મેં આશ્રમમાં ગયો, નવી એમ કહે કે મને લગ્ન કરવા નથી.
હા છોકરાઓ સમજતા થઈ ગયા હો, આ હવે નાના નથી કોઈ. કેમ વાલી વાત
શું કામ નવ્યા એવું કામ ના પાડી?
ખબર ના મને.
તો ડાયરેક્ટ તને એમ કીધું?
જા પૂછીએ તો. હે
હે
કાકા કે જાવ મને દે.
કેવું તે ઈ મેં થોડું બનાવ્યું છે,
ઓલી પાયલ ભાઈ ફાઈન છોકરી રીનાએ બનાવ્યું છે, તો એવા જ બોલ બનાવીને પવન ચક્કી બનાવવાની છે, એવા બોક્સ જ બનાવવાના.
હતું.
તે એવું બધું શીખ ને તું.
એ તો તાર પપ્પા નાના હતા તે કાકાને ને એને આવા રમકડા હતા, પછી શેતન લઈ લઈ દીધા હતા ખાના પૂરવાના, યાદ છે?
હા હા હા, મને હજી મને બધું યાદ છે. અમાર બે પાસે ભાઈ પાસે સાયકલ નહોતી, તે ચેતનને એમ લઈ દીધી.
શેતન લઈ
કેમ ભાભી તમે તમે નહોતા?
એવું નથી.
શેતન ભણવા નહોતો રહેતો અહીંયા કે મારે દેહમાં જાવ દેહમાં જાવ, તાર પપ્પાએ બોલી કરી હું તને સાયકલ લઈ દે, અહીં રે, સાયકલ લઈ દે.
હા હા હા, કેમ કે શિક્ષા બહુ મહત્વની છે. પણ સાચું મને હમણાં ચાર પાંચ દિવસથી એમ વિચાર આવે છે કે લાડુ સ્કૂલમાં જ નથી મોકલવી, શિક્ષણ પદ્ધતિ જ આપણને જોતી જ નથી. મને એમ વિચાર.
જાનવી ભાઈ મોકલી દેવો આપણે, જાનવી ભાઈ
ક્યાં ઈ કોણ જાણે
ઓલે.
ભુવા
જયપુર.
હા
ઈ ભણાવે જ છે ને. મારે તો આમ ભણવું જ નથી યાર. મને હું એક વાત કહું, રીલ્સ મારા માડી આવી હતી,
હાલો, તમે એક એવા પિતા બનો કે દીકરીને સ્કૂલમાં ન મૂકો ને તમે એમને ડાયરેક્ટ ઉછેર કરી શકો.
આપણે તો બહુ ઈચ્છા લાડુ મમ્મી આ પાડે તો
હા તો કરો, હાલો. એ તો તમારા ઉપર બધું હોય, એવું થોડું છે.
હું કહું લાડુની ઉંમર બે વર્ષની હશે ને તો પાંચમા વર્ષે છઠ્ઠા વર્ષે જે છોકરાને જ્ઞાન હોય ને લાડુ ને આવી જાય, ખાલી ભણવા ન જાય ને તો એટલા હોશિયાર.
એ
આ એક્ટિવિટી કરાવવાની જો આ આવી બધું
હા, પણ એ બધી એક્ટિવિટી કરવા પાછળ એની પાછળ આપણે ગાંડા થઈ જાય, ખબર છે તમને?
મમ્મી,
અત્યારે બધાને હાલમાં હોય ને, જ્યાં લગી નહોતી હોય ને ત્યાં લગી બહુ મોટા મોટા પૂળા છોડતા આવડે. જયારે આપણો એ સમય આવે ને ત્યારે આપણે આમ થઈ જઈએ.
મેં આખું આ બનાવી નાખ્યું હવે.
એવું થતું હોય.
થતું જ હોય. લોકો પૂછો એ લોકોને બધાને કે એવું થાય છે તમારા લોકોને કે નથી થતું?
સરસ,
મેં જે વાત કીધી સાચી છે કે ખોટી, રાઈટ યા રોંગ, એની કોમેન્ટ કરજો, એટલે હું ઓળખી જશું.
એમ તો હાસુ જ છે ને, એમ તો પછી પેલું થાય. આ તો એમ તો પછી એવી એવી સિસ્ટમ બેહાડવી છે, મેરી મરજી, મેં ચાહું તબ લાડુ સ્કૂલ આએગી, મેં ચાહું તબ નહીં આએગી.
હા, ઈ નો પોસિબલ, નો પોસિબલ.
કેમ?
પછી તમે છોકરાઓને સ્કૂલે મૂકો ને એટલે આપણને એમ, તમે અત્યારે હજી હતા ને એમ કહો એનું ભણતર ક્યાં એટલું બધું, રજા પાડી દેવાની હોય, રજા પાડી દેવાની હોય, એવું થાય. તો બાળકને કેવું થાય, રજા પાડે ને તો એક વખત આપણે એમ કહીએ કાંઈ વાંધો નહીં, હાલો નથી જવું તો કાંઈ નહીં. ક્યારેક એને એમ કીધું મમ્મી સ્કૂલે નથી જવું, તો આપણે એમ કે એન ભણતરમાં ક્યાં કાંઈ છે, રજા પાડજો, પાડી દીધી રજા. એટલે બે દિવસથી પાછો ઈનો પડે, એટલે પાછી પડી, બે દિવસ પાછો ઈનો પડે, પાછી પડી. સ્કૂલમાં પછી જે શિક્ષકોને તો એને બધા બચ્ચાની હારવાર રાખવાનું થાય જ તે પાછળ રહી જાય. પછી હોમવર્ક હાલો આપણે એમ કહીએ એનું ભણતરમાં કાંઈ નથી, ઘરે આવ્યો હોમવર્ક એનું અધૂરું રહી ગયું, ભાઈ કાંઈ નથી કરો તો એના બુક્સ એ પાછળ ને પાછળ જ રહે.
ઈ ન્યા પછી ઈ પ્રોબ્લેમ આવે.
અચ્છા, એક એમાં એ નિયમ, લાડુ સ્કૂલે હું કહું ત્યારે જાહે, હું કહું નથી જવાનું તો રજા. પછી હોમવર્ક બોમવર્ક કાંઈ થાય નહીં.
જોઈએ આપણે, હાલો.
નહીં, આ તો ખાલી હું મારો પ્રસ્તાવ, મને તો દિલથી એવી ઈચ્છા છે એવું જ કરવું છે. ભણતર ભણતર મને નથી લાગતું કે હવે જમાનામાં કામ આવે. એના બહુ બધા રિસર્ચ ને મારી સાથે બેસો તો બહુ બધું મને આમ એમાં નોલેજ ઊંડું ઉતરો. હું ક્લાસમાં પચાસ જણાની સંખ્યા હોય, એમાં ટોપ થ્રી હોય ને ભણતર એ થ્રી ના એના લીધે એ નોકરી કરે ને એવું કરે. બહુ ભાઈ મને જાજી વાત આમાં બહુ આખો લાંબો વિષય છે. અત્યારે આમાં કહું તો અડધું ઊંધું થાય ને અડધું સીધું થાય ને અડધા કે ભણવું જરૂરી છે, આ તે ભણ અલગ આવે અને એની પદ્ધતિ એક અલગ આવે. તપોવન શિક્ષણ કહેવાય એને. આની આ સર્ટિફિકેટ બેર્ટિફિકેટ ના મળે, અલગ આવે આખું, ખબર છે તમને? એવું એવું ભણાવવા માંગુ છું એમ. એક મેં પુસ્તક એ વાંચેલું, લગભગ હું કેટલા ખબર બારમામાં હતો ને ત્યારે લગભગ મેં વાંચેલું. પુસ્તકમાં એવું હતું કે ભણાવવાનો જેટલો ખર્ચો થાય છે ને એટલો ખર્ચો બીજો એક્સપેન્ડ કરવાનો છોકરા ઉપર, ભણાવવાનો નહીં. અઢાર એંસી હજાર ફી હોય તો એ સમજો કે તમે એને રોજ નાની નાની પિકનિક ઉપર પ્લેસ ઉપર લઈ જાઓ, બધું શીખવાડો, ફેક્ટરીની વિઝિટ લ્યો, તો જેટલી જેટલી વસ્તુ હોય એ બધું સમાજમાં શીખવાડો, મંદિરે લઈ જાઓ ધાર્મિકમાં. કેમ કે આ ભણતર વાહી બધું છૂટી જાય છે, બહુ થતું નથી, પણ એવું બધું છે
એ વાત પોસિબલ જ નથી.
નથી ખાવા.
નથી ને.
અને તમે એમ કહો છો કે ભણતર વાહે છૂટી જાય છે, એવું નથી.
ના, પાગલી નહીં.
તો
દોસ્તા નહીં, પાવ ભાજી.
હાલ તો તા બપોરે ખાઈ લીધી પાવભાજી હો.
તે એકે ખાધી એમ કોઈ નથી ખાધી. અમે ખાધું બટેકાનું શાક, ભાત.
એ વાત છે ને ચિંતનભાઈ, કરવી હોય ને તો એ વાત એક રાઈટ છે કે કે એની પાછળ આપણે આશ્રમે જઈએ, ભણવા જઈએ, ઓલો ફેક્ટરીની મુલાકાત લઈએ, મંદિરે જઈએ, એ બધું થાય, પણ એ ભણવાની સાથે કરવાનું હોય. સમય કાઢીને સ્કૂલમાં કહીએ જ છે ને કે બાળકોને માટે સમય કાઢો, તો ઘણા લોકો એવું વિચારે છે કે ભાઈ અમે એને હોમવર્ક કરાવીએ છીએ, અમે એને જમાડીએ છીએ, અમે એને આ શીખવાડીએ છીએ. એ સમય મહત્વનો સમય નથી. સમય મહત્વનો એ છે કે આપણો આપણો સમય ખોટી કરી અને આપણે એને extra activity કે ઈ ચાલો કેરમ રમે છે તો કેરમ રમાડો, ચાલો રમોકડે રમે છે તો હું એને અડધી કલાક આપીને એને રમોકડે રમાડું.
extra activity
પછી એને ચાલો અત્યારે રમવાનો સમય છે તો એ રમવાના સમયે હું લઈને એને આશ્રમે જાઉં, મંદિરે જાઉં, એવી એક્ટિવિટી આપણે ઘરે થાય છે, એટલે એ તો કોઈ ઇશ્યુ જ નથી.
ઇસ્યુ નથી, એ વાત છે.
કેમ કે આપણે હેતાંશને, આપણો હેતાંશને આપણે રખડાવ્યો છે ને એટલો કોઈના માતા પિતા એટલો એને નહીં રખડાવ્યો હોય. બધા ફરવા જાય ત્યારે લઈ જાય, આમ ધંધાથી ન લઈ. આપણે ધંધા માટે જઈએ ને તોય હેતાંશ આપણી હારે હોય. પછી ગમે કંઈક ધંધાની ચર્ચા થતી હોય ને તોય એ આપણી હારે હોય. પછી ગમે એની આશ્રમે જતા હોય ને તોય એ આપણી હારે હોય.
ફેમિલી ડિસ્કશનમાં હારે હોય.
બધી જ ફેમિલી ડિસ્કશન ડિસ્કસ કરતા હોય એમાં પણ એ આપણી સાથે હોય. એટલે એને ઝીણી ઝીણી બાબતમાં એવો અંગતના પોઈન્ટ હોય ને કે જે અંગતનું આપણે કરવાનું થાય, ડિસિઝન લેવાનું હોય, જે અંગતનું ડિસિઝન, એ ડિસિઝનમાં પણ હેતાંશ આપણી સાથે હોય. એટલે એ એવા એવા છોકરા બહુ ઓછા હશે કે આવી ઝીણી ઝીણી બાબતોમાં હેતાંશને લઈ જતા હશે. અત્યારે થોડુંક આપણને અઘરું પડે કે આપણે ગમે ત્યાં જઈએ તો આપણને એવું થાય કે કોઈ એવું બોલશે કે આને અહીંયા હું લઈને આવ્યા છે.
સહી વાત છે, સહી વાત.
ઘણા લોકો એવું હોય કે આની શું જરૂર હોય તો આને લઈને આવ્યા છે.
હમ
પછી ઘણી વખત એવું થાય કે છોકરા ખાવાનું માગે, છોકરાને છીપીપી લાગે કે છોકરાઓ હેરાન કરતા હોય તો આપણને શરમજનક જેવું થાય કે જો તો આ કોકની ઘરે આવ્યા ના કેવું કરે.
ઓલો લાવવાનો
પણ આપણે એટલા અંદરથી મક્કમ થઈ ગયા કે અત્યારે ભલે લોકોને જેવું લાગવું એવું લાગે, પણ આપણા છોકરાને બધું શીખવા જાણવા મળે એટલા માટે આપણે ભોગ દેશું.
લાવો ને પણ પથવાળા હાથમાં.
અમે હેતાંશને બેસણામાં લઈ ગયા છે બધી જગ્યાએ, બધી.
બધી જ જગ્યાએ બેસણામાં, પ્લસ પ્રસંગમાં, બને ત્યાં સુધી ટોટલી જગ્યાએ અમે લઈ ગયેલા છે.
હા, પ્રસંગમાં બધી જગ્યાએ.
એનો સ્કૂલ ટાઈમ પતે પછી અમે બધે સાથે રાખીએ છીએ.
પછી હા, એક્ટિવિટી રાખે છે.
બાકી સ્કૂલ ટાઈમ પાડીને અમે કોઈ દિવસ ક્યાંય જતા નથી.
અને દાવા સાથે હો, દાવા સાથે હું કહી શકું કે એ એક્ટિવિટી એણે કરી છે ને, એટલે એની ઉંમર કરતા એની પાસે મોટી ઉંમરનાનું જ્ઞાન છે. એની ઉંમરના છોકરાઓને હારે બેહાડીએ તો એ જ્ઞાન હોશિયાર ન હોય, આ એટલો આ છે. પણ એ બધું કર્યું એટલે એક હજી એક વસ્તુ એ લાડમાં આપણે આપણે એ કરશું, ટ્યુશન સિસ્ટમ બંધ.
ઝીણી ઝીણી બાબતની એને બધી જ ખબર પડે છે. આપણે ક્યાં ટ્યુશન રખાયું છે?
જરૂર જ મને મને લાગતું જ નથી ટ્યુશનની જરૂર હોય, થતું જ નથી.
ટ્યુશન નહીં રાખવાનું.
આપણે એક થી સો એકડા બહુ આવડી ગયા, બહુ ટ્યુશન સિસ્ટમ નહીં.
અને ટ્યુશન અત્યારના પહેલાના લોકો ક્યાં ટ્યુશન કરતા? પહેલાના લોકો કોઈ ટ્યુશન ન કરતા, તોય આ બધા મોટા મોટા ન બની ગયા. ટ્યુશન અત્યારે એવું થઈ ગયું છે કે ઘરે લે આપણે લોકોને મમ્મી પપ્પાને સમય નથી આપવો તો આપણે એ સમય બીજા ટીચરો પાસે અપાય, ઈ મેન થઈ ગયું.
હા હા
પણ આપણે બને ત્યાં સુધી સમય આપણે એ આપીએ તો સ્કૂલ છે, સ્કૂલ મહત્વની છે કે છોકરું અત્યાર લગીનું કોઈ એવું ગમે એટલા રૂપિયા વાળાનું હશે કે એની ઘરે જે નોકર ચાકર હશે ને એની મમ્મી એની હારે બેહીને ભણવા નથી મૂક્યો, એવો એ કોઈ દાખલો અત્યાર લગીમાં છે જ નહીં.
છે નહીં, છે એક મને મને એક છે, ઘણા છે એવા દાખલા કે એના છોકરાઓને ભણાવતા જ નથી, આવું વ્યવહારિક જ્ઞાન આપે ને એવું આપે.
કોણ છે?
પણ એમાં એવું છે, એના દાદા સામે નિવૃત્ત હોય અને પોતે પતિ પત્ની હોય એ પોતે તે એની પાછળ ટાઈમ ખર્ચતા હોય
હમ. બાકી શિક્ષકના છોકરાય કોઈ દિવસ શિક્ષક ગણે ઘરે નથી. ઈ ભલે લોકો પ્રોફેસર હોય, પણ હા, ઈ પ્રોફેસર ભલે હોય પણ એના છોકરાને ખુદ ગણે ઘરે નથી ભણાવતા એમ.
તો બધા ભણાવવા જ માગે છે બધા. હા, એવું થાય છે. નથી આ ગુનો એ બહાર જાય છે, એ બધું છે.
એટલે તોય હા આપણે
થોડું થોડું આ એવું છે અલગ, પણ બધાના મંતવ્ય આ બાબતે અલગ અલગ હોઈ શકે છે. મને થોડુંક લાગે છે કે શિક્ષણ જે શીખવે છે એ વ્યવહારુ કામ નથી આવતું, વ્યવહાર જે શીખવે છે એ જ કામ આગળ જતા આવે છે.
અને પ્લસ આપણે પ્લસ આપણે છે ને હેતાંશની સ્કૂલ એવી ગોતી છે ને કે આમ ત્યાં છે ને આપણે કેમ કહીએ છીએ કે ભણવાનું નથી, એવી જ રીતે એ લોકોને ગમત સાથે જ્ઞાન છે.
વ્યવહાર વસ્તુ બહુ પ્લસ પોઈન્ટ છે. હા.
કે એ લોકોને એક્ટિવિટી બહુ જ આવે, પણ કેમ કે આમ એક્સ્ટ્રા તમે આ વસ્તુ લઈ આવો, નાનું આમ કરો, નાનું આમ કરો ને એમ કાંઈ નહીં. એને આમ સમજાવવાની ને આમ એની ને એનું જે નાનું હોય એ રીતની બધી એક્ટિવિટી આવે. બાકી ઘરેથી કોઈ જાતની ધમાલ મસ્તી નહીં, ધમાલ નહીં કે તમે આ કરીને મોકલો, કે આ કરીને મોકલો, કે આ ક્રાફ્ટ કરીને મોકલો. હવે એ બધું કરી કરીને મોકલો ની કોણ કરે? મમ્મી કરે.
મમ્મી કરે, ઈ કરે નહીં.
પહેલા તો મમ્મી કરે, પછી મમ્મી કરવા બેઠી હોય ત્યારે છોકરો બધું ઓર્ડર કરે, એટલે આપણે આંચકી લેવી, ઈ રોવે, ઠોકવી એક ઢીકો, એટલે શું થાય, છોકરા રોવડાવવાનું કામ થાય.
સાચી વાત છે, ખબર ન પડે કેવું થાય.
એટલે એવી એક્ટિવિટી છે ને આ સ્કૂલમાં નથી ને, એટલે એ મને તો બહુ જ ગમ્યું. ને આ ડબ્બો મૂકવાનો તો ખાનામાં, પણ વાતોમાં વાતો ફ્રીજમાં મૂકવાનો.
અચ્છા <laughs> મમ્મી, અય તારે મને તું કે
આ ચિંતનભાઈ મને વાતોમાં વાતોમાં જેમ બ્રોડકાસ્ટમાં બેહાડી હોય ને એમ જેમ મને એક વિષય ઉપર કેટલું મને બોલાવી લીધું.
એ આ શું કહેવાય કે હેતાંશ, દિવાળી આવી કે હોળી આવી? હોળી. તો દિવાળીના કેમ ફટાકડા ફોડશો?
એ મૈદા છે ને, મૈદા હોય એ બધા ભૂલ જ કરી નાખવાનું.
તો વૈધા આવે તો હમણાં ફૂલકાણી જ કરી, ફૂલા કરી નાખ
તને તો હોળી આવે એનો હરખ નો હોય ને બટા, લોકોને રોજે રોજની હોળી જ હોય.
દિવાળી નો દિવાળી બહુ ગમે મને.
દિવાળી તો બધાને એટલી ગમે હેતાંશ, તને નહીં, બધાનો એમ કહે ને કે ફેવરિટ તહેવાર કયો, તો એમ જ કે જન્માષ્ટમી અને દિવાળી.
જન્માષ્ટમી મને ન ગમે.
જન્માષ્ટમી
આ જન્માષ્ટમી ગમે, એમાં ચોકલેટ આપે નહીં, ઉડાડે ચોકલેટ.
તો
હા, કાનાનો જન્મ થાય ને
ઉડાડે.
હા,
આપણે આપણે બધા તહેવારોમાં એક આમ ફેવરેટ તહેવાર કઈ એકાતો હોય ને તો એમ તો બધા તહેવારો સારા જ છે, પણ ફેવરેટમાં આપણને નવરાત્રી
જન્માષ્ટમી ને હોળી બધાને એટલી ગમે. હા, ઘણા લોકોને એમ રમત નવરાત્રી, પણ નવરાત્રી એ તમારે રમી નહીં ને હું
નવરાત્રીમાં રસોડી નો ગમે.
રમે જોવી અમે.
આ નવરાત્રી પણ નો ગમે આ કે.
એને નો ગમે? કેમ તને નો ગમે?
માં નકરા ગરબા ગાવાનો હોય અને નાસ્તો કરવાનો હોય.
બીજું કાંઈ ન હોય કે આમ તો નવરાત્રી હું ગરબા અને
નવરાત્રી નવરાત્રી ગમે પણ આમ થાક બહુ લાગે ને એવું બધું થાય.
એવું થાય. બીજું કે મેં કીધું એમ કે મને ખબર હતી કે આ શિક્ષણ બાબતે ચર્ચા બહુ મોટી થાય એમ છે, અને આમાં જેટલી વાતો થાય ટોપિક થાય ને એટલું ખૂટે એમ છે, કેમ કે બહુ મોટો મુદ્દો છે.
હાલો ભાખરી તૈયાર થઈ ગઈ.
જેટલો પોલિટિકનો છે ને એટલો જ મોટો આ છે મુદ્દો. બે અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, પણ ઠીક સરકારે હવે ધ્યાન આપ્યું છે તે જ શ્રીમદ ભગવદ્ ગીતા મૂકી આપણને વસ્તુ બહુ ગમ્યું. બાકી હજી ઘણી વસ્તુ સુધારવાની જરૂર છે. ટેકનિકલ વસ્તુ જે આવે છે, પ્રેક્ટિકલ વસ્તુ આવે છે બહુ. એમાં એક વસ્તુ મને છોકરાઓને બહુ ગમે, આનંદ મેળો. ઘણી સ્કૂલમાં આનંદ મેળા થાય, બહુ લોકો શીખે, પૈસા હું આપે.
હાય બોલાવો તો રહી ગયા મારા ઈ
કોણ આવ્યા? ઈ આવો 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 આવો.
કેમ આમ મહેમાન આવ્યા હોય એમ આવો આવો કરે.
કેમ ફોન કર્યો વગર?
ક્યાં
આમ ઘડિયાળમાં જોવો.
એ જયદીપ ખોખર બ્લોગ આવ્યા.
ચાલો તો હવે
બોલો.
ખોખર ખોખર છો.
હે
હા, એડિટ કરતો તો.
હાલો તે ભાઈ આવે તો બધા જમવા બેસી જશે, સાંજે મીટિંગ છે.
आज खाने में भाखरी, भिंडी की सब्जी, वेफर और चाय।
લિસ્ટ બનાવવાનું શરૂ થઈ ગયું અને હેતાંશે નવો એડ્રેસ પહેરો બતાય તો. હે આ બા આ બાજુ સરસ લ્યો. અને લિસ્ટ બને છે, અલગ અલગ લોકો જોવે છે. લાડુ માટે આપણા સબસ્ક્રાઈબરે બહુ મોટું ગિફ્ટ મોકલેલું અને એની અંદરથી કયા કયા રમકડા નીકળ્યા અને યુનિક યુનિક બધા રમકડા લાડુ માટે મોકલ્યા. એ વિડીયો અને એ વ્લોગ તમારે જોવો હોય એ દિવસે બા દાદા પણ ગામથી આવ્યા હતા, તો બાજુમાં સજેસ્ટ કરો, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.